નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Bhar Vinanu Bhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. બાલ દોસ્તો, એક અંકની સંખ્યાનો બે અંકની સંખ્યા વડે ગુણાકાર સમજીએ. ગુણાકાર શીખવા માટે દરેક વિદ્યાર્થીને ઘડિયા આવડવા જ જોઈએ. ઘડિયાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. બત્રીસ ગુણ્યા બે બરાબર કેટલા? વિદ્યાર્થી મિત્રો, એક કરતાં વધારે અંકના ગુણાકાર માટે એકમની નીચે એકમ અને દશકની નીચે દશકનો અંક આવવો જોઈએ. ઉદાહરણ દ્વારા સમજીએ. બત્રીસ ગુણ્યા બે બરાબર કેટલા? એકમ અને દશકના ખાના પાડી અને ખાના પાડ્યા વગર ગુણાકાર કરીશું. એકમના સ્થાનમાં બે અને દશકના સ્થાનમાં ત્રણ લખીશું. હવે આ સંખ્યાને બે વડે ગુણવાની છે, માટે ગુણાકાર માટે ચોકડીનો સંકેત લખીશું. હવે એકમના સ્થાનમાં બે લખીશું. સૌ પ્રથમ બેને એકમના અંક બે વડે ગુણવા માટે બેનો ઘડિયો બોલીશું. બે એકા બે, બે દુ ચાર, જે એકમના સ્થાને નીચે ચાર લખીશું. હવે બેને દશકના અંક ત્રણ વડે ગુણવા માટે ત્રણનો ઘડિયો બોલીશું. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, જે દશકના સ્થાને નીચે છ લખીશું. બત્રીસ ગુણ્યા બે એટલે ચોસઠ થાય. વધારે એક ઉદાહરણ જોઈએ. તેતાલીસ ગુણ્યા ત્રણ બરાબર કેટલા? એકમ અને દશકના ખાના પાડ્યા વગર ગુણાકાર કરીશું. એકમના સ્થાનમાં ત્રણ અને દશકના સ્થાનમાં ચાર લખીશું. હવે આ સંખ્યાને ત્રણ વડે ગુણવાની છે, માટે ગુણાકાર માટે ચોકડીનો સંકેત લખીશું. હવે એકમના સ્થાનમાં ત્રણ લખીશું. સૌપ્રથમ ત્રણને એકમના અંક ત્રણ વડે ગુણતા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ તેરી નવ આવે, જે એકમના સ્થાને નીચે નવ લખીશું. હવે ત્રણને દશકના અંક ચાર વડે ગુણતા ત્રણ ગુણ્યા ચાર એટલે કે ત્રણ ચોક બાર આવે, જે દશકના સ્થાને નીચે બાર લખીશું. આમ તેતાલીસ ગુણ્યા ત્રણ એટલે એકસો ઓગણત્રીસ થાય.
વધારે એક ઉદાહરણ જોઈએ. છપ્પન ગુણ્યા આઠ બરાબર કેટલા? હવે આપણે એકમની નીચે એકમ અને દશકની નીચે દશક લખીએ. પાંચ દશક અને છ એકમ. ગુણાકાર માટે ચોકડીનો સંકેત લખીશું. આઠ એકમ. આઠ ગુણ્યા છ એકમ બરાબર અડતાલીસ. આઠ એકમના સ્થાનમાં લખીશું અને ચાર વધી દશકના ખાનામાં લખીશું. હવે આઠ ગુણ્યા પાંચ દશક બરાબર ચાલીસ. ચાલીસ દશક વત્તા ચાર વધી બરાબર ચુમ્માલીસ. વધીનો સરવાળો થાય માટે ચુમ્માલીસ દશક અને આઠ એકમ. ચાર સો, ચાર દશક અને આઠ એકમ બરાબર ચારસો અડતાલીસ. માટે છપ્પન ગુણ્યા આઠ બરાબર ચારસો અડતાલીસ.